હા બેબી, હું તને આઈફોન લઈ દઈ. હા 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 હા, હાલો. હા, હાલો હાલો હાલો. આ ગદનો મોબાઈલ એ પૂરો થઈ ગયો, જાવા દે હમો કરાવવા. હાલ. આવો એ આ સ્માર્ટફોન, આ બાબા કેમેરો. ઓય, આ મોબાઈલ રિપેર થાય એક નંબર. એ ભાઈ, આ યાર મોબાઈલમાં કઈ કર દે નહીં યાર, હું વાત કરતો તો કઈ હાલતો જ નથી.
સ્લાઇડર લાગે.
નહીં, કાઢી જ નાખ, આ બધી કાઢી, ટચિંગ કરી નાખ.
ટચિંગ બનાવો?
હા, 5G બનાવી નાખી મેં.
5G બનાવો?
હા.
ભાઈ, ખર્ચો થાય હો પણ.
એલો એલો સેમસંગ વાળો આમ ઝૂમ કરીને સાંધો કાઢ નાખે.
હા હા, અલ્ટ્રા બનાવો.
ઈ કર નાખી. હા, અલ્ટ્રા બનાવી નાખી. સેમસંગ નું સાબુ લગાડ દે. હા, ઈ તો છે. આઈફોન ના કેમેરા લગાડ દે એમાં. આઈફોન ના, હા, 4 કે 5 5 100 લગાડ દે, 100 100, હા, 100 લગાડ દે.
આઈફોન ના 100 કેમેરા લગાવો?
તારે પૈસા થાય લઈ લીજે, તારે પૈસા થાય લઈ લીજે, પણ 100 કેમેરા લગાવવા જોઈએ.
કેમેરા તો લાગી જાય પણ ખર્ચો થાય હો ભાઈ આમાં. ડિસ્પ્લે મોટી કરવી ને આમાં?
એવડી. હા, લેપટોપ ની ડિસ્પ્લે લગાડ દે એમાં.
મોટી બનાવી દે લેપટોપ ની.
હા, પણ મોબાઈલ આમ બનવો છે.
વાર લાગશે, પાંચેક દિનો વાર લાગશે.
હા, વાંધો નહીં, પણ તું બનાવી નાખી એક નંબર આમ આઈફોન.
આઈફોન એટલે આઈફોન જ, તમને કોઈ જોયા આવે કે નહીં કે કયો મોબાઈલ છે.
હા, કોઈ કેવું નું રે કે આ સસ્તો છે.
અરે એટલા એરિયામાં ક્યાંય નહીં હોય કોઈ પાસે. જો કે કંપની એવો બનાવી છે જ નહીં, એવો બનાવી દઉં પછી.
હાલો, વાંધો નહીં, બનાવી દે.
બરાબર, તમે આવો 4-5 દિવસ પછી. આ ભલે રહ્યું આગળ અહીંયા.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
બીજો સાલોમાં તમારે એક જોતો હોય તો લેતા જજો. આ પડ્યો આપણી પાસે એક સેમસંગ જ છે.
એવા ડબલા નો હાલે.
આ તો તમારે વાત કરવા પૂરતી જોતો હોય તો, બાકી ઘણા ફોન પડ્યા આપણી.
હું આ લેતો જાઉં. હા, આ મસ્તી નો લાગે.
એ ભાઈ હોટસ્પોટ થી ચાર્જિંગ થયું, એમાં ચાર્જર બાર્જર નો હાલે.
એ વાત નથી લેવો.
બરાબર.
આમાં વાત થાય આમાં?
અરે એ કેમેરો છે ભાઈ, આ નબળી હસ્તી નથી ભાઈ, સોની નો છે, સોની આલ્ફા, 1.5 કરોડ નો આવ્યો મારો ભાઈ.
આ લેતો જાઉં. આ
એ આઈફોન છે ભાઈ, 1 TB તો આમાં ઇન્ટરનલ આવે.
આમાં થાય વાત? આમાં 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 હે, હાલ તો આ લેતો જાઉં.
હા, એમાં થાય. એ લેતા જાઓ, એમાં થાય.
હા, લે હાલ.
આવો 5 દિવસ પછી આને કરી રાખું.
હા હા, વાંધો નહીં.
વાત નથી થતી, કેમ કર્યું?
કા હું છું?
વાત નથી થતી. પણ મને બ્લુટૂથ આપી દે. આમ આમ કાનમાં નાખી હું સંભળાય.
એટલે આમાં એને સ્પીકર નો જ વાંધો હોય તો બ્લુટૂથ તમારે લેવો હોય ને ભાઈ, તો આ વાયરિંગ વાળા છે એક ને એક આ છે. કયા લેવા?
આ કેમ છે?
એ પણ બ્લુટૂથ જ છે.
મને કઈ સંભળાતું તો નથી.
એ ભાઈ એ કનેક્ટ કરવો પડે ને મારો ભાઈ મોબાઈલ.
તો કર દે ને.
લાય, આ 150 રૂપિયા નો છે. આ
આ તમારું સોનું ભલે આવે. કરો કરો.
ક્વોલિટી જોરમાં લાગે ભાઈ.
હાલો નાખો. કયો ગીત સાંભળવું?
આ ગમે હાય.
ગમે?
આ ગમે. ઓરે. મસ્ત હો ભાઈ. આ ડિસ્કો કરવાનું મન થઈ આ ડિસ્કો.
હે? કેમ હાલે?
મસ્ત.
અવાજ?
તગડું.
તો પછી?
ફાડ નાખે કાન.
બસ લે, હવે બંધ કરી દીધું. હલે. ને 300 વાયરિંગ વાળા લેવા હોય ને તો આ 500 ના છે. બરાબર? હવે હું કરો ભટકાવા અવાજ આવે તો? ના બા, મારે તો ઘર આગળ કોઈ હારો આવ્યું નહીં. મોબાઈલ? પૈસા પૈસા કઈ લાવ્યો? તો કેમ મેળ કરશું ભાઈ? એ, એ, એ. એટલે એ તો છોકરા બધા પાટારી દે એમ છે. દુકાન બંધ કરવી પડશે મારે ભાઈ.
અરે એ!
હા ભાઈ.
આ તાર ડેટકી બેટકી હાલતી નથી, મને મારો
એ વાંધો નહીં, મૂકી દો, તમારું જ કામ.
5 દીનું કીધું તું તે.
અરે, કામ ચાલુ છે.
મેં 5 દીનું કીધું તું, 5 દી ચા પણ મારો મોબાઈલ કેમ બનાવ્યો?
આ કયો છે? આ કયો છે?
આઈફોન.
હે? વર્તાય કા તમારી પાસે તો ઈ છે?
નહીં.
તો પછી?
તો મારો તો પરે પડ્યો.
અરે એનો ખાલી આ સ્પેર પાર્ટ છે બધા, એને અલગ ચડાવ્યા, ડાયરેક્ટ કોરિયા થી મગાવ્યા આખા સ્પેર પાર્ટ.
એવું છે?
તો અહીં આ તો ઓલા તમારા જૂના ફોન ના છે, એ થોડા હાલે ક્યાંય. આ લેતા જઈએ તમારે જોતા હોય તો, મારે શું કરવા એ?
પણ મારો મોબાઈલ અહીં પડ્યો તો કેમ ખોટું બોલે?
અરે આ બીજા ઘરાક
ના, કઈ નહીં, આ મારો જ મોબાઈલ છે, મારો મોબાઈલ તે નહીં બદલાવ્યો.
અરે આ બીજા ઘરાક, આમાં આ ફોન કરો તમારા નંબરમાં, આમાં આવી છે આગળ.
ઈ તો તે સિમ કાર્ડ બદલાવી ને કોઈ.
હવે આ મોબાઈલમાં સિમ કાર્ડ જ ન આવે, આઈફોનમાં સિમ કાર્ડ આવે કોઈ દી? ના ભાઈ, અલા કોઈ દી વાપરા નો.
હવે આવે તો ફોન જાય કે તું મને બનાવે?
એમાં ડાયરેક્ટ સર્કિટ આવે, સર્કિટ.
મને મારો મોબાઈલ અટાણે ને અટાણે મારો હમે બનાવીને દે, આ જ મોબાઈલ દે. આ મોબાઈલ તો દેવોય નથી તને હવે, જા.
એટલે ભાઈ,
ના, ઈ નથી દેવો. ઈ મને ગમી ગયો, મને મારો મોબાઈલ બનાવી દે.
પણ તો એના પૈસા?
આપણને જ દેવો, આપણને જ દેવો, ઈ પણ ગમી ગયો. તું મારો મોબાઈલ બનાવી દે, હાલ.
પણ એમ થોડો હાલે.
ના, કઈ નહીં ભાઈ, તું મારો મોબાઈલ બનાવી દે. હાલ.
લા કેમેરો તો રે ભાઈ.
તું મારો મોબાઈલ બનાવી દે અટાણે.
ભાઈ, હાલે, મારે કોઈનું રિપેરિંગ નથી કરવું કઈ. લાય ભાઈ, મારો મોબાઈલ લાય. ભાઈ, એલા
એ મોબાઈલ બનાવી દે, કીધું નહીં.
હા, બધું ભાઈ. પણ તારો મોબાઈલ તો ભાઈ તને આપી દીધો મેં.
નહીં દેવું, લે.
મારો ચાર પાંચ મોબાઈલ ના બૂસ મારી ગયો, એનો મોબાઈલ તો લઈ ગયો. દુકાન જ મારે બંધ કરી દેવી ભાઈ. હાલ ભાઈ, હું તો હું જો હકલ લેવા દે.